દેવાનું દેણું છૂટશે નહીં.
નહીં. પણ એમાં તો ખોખું કોણ?
કે તો આ શંકરનું ક્ષેત્ર છે કરશન. અને આ ધૂળે મેં બોલાવી હતી તો ધૂળાને તો હોકારો દેનારી હું માતા હતી તે ઠેસ ટપકો દઈને એમાંથી છૂટા કર્યા.
બિચારા મારા ધૂળો તો ના પાડતા હતા.
અને નકર જે તો ધૂળાના મોઢે બોલાવી હતી.
ના ના, પણ હવે ઈ છે ને,
તો ના ના તો ધૂળાને હજાર રૂપિયા બોલ્યો.
ના પાડી છે.
અને
નકર પોતે બિચારા ના કરી પાડતા.
તમે બોલો એ વર્તો.
હોવે માં.
અને નકા મારો આ દેવાના ગોગાનો વિહેતનો એમ કહો છો, જે જેના કર્મ કરશે બોલતી કરતી કરશે કર્મ.
હા, માં. કરમ કરે.
તમારા કર્મ કરશે પણ એ એક થઈ જ રહો. તમારે એક વાતીને ફાળો કે હવે માતાજી ટોળે વાળો રાખશે મારો નાથ. શિયાળ હોય જાત તો કઈ મળ્યું નથી, પણ પોતે ઠાર જ પડે ને.
હા હા
એ તો મારો દોષ છે. મેં તો કીધું હતું બધો આવતો બધો ઊભો લ્યો, પણ હજુ નેતી હતી છે તો બધું પોપડે આવી જાય કરશન
હા
લાવણા વાળો નકર બે દી નકર વાત ઉડાડી ગઈ.
હા મારી.
પણ હું માતા એમ કહું છું, બોલી છું તો આ વર્તવાનો છે, થવાનો છે.
હા હા મારી.
એક મહિનો હવે તમારે આ શિયાળુને કરે ભગવાન તો હાળો હવામાં રહી છે અને પછી તમારો બોલ.
હા, પછી પછી કીસ બધાનો છે.
કઈ તેરા
કરબે કરબે ને કરબનો.
ખટાણો રબારીયું.
તો એમાં તો
જાગતી છો ને જાગતી રહ્યો.
માં એ તો
તમને જરૂર મને પડતી નથી. પણ તમને બે વાતો મારે કરવી છે. બે ભાઈઓને ગળા નથી ઉતરે તો ઉતાર દો, ના ઉતરે તમારી મરજી.
ના મારી.
કે કાશીનો વેદ કહો તોય શું?
હા, છે જ ને માં.
ભાઈ, કાશીનો વેદ ભણલ જાવલ છું અને આ ડોહે સ્થાપના કરીને તાર શાહબાદરી લઈને બેઠી છું અને આ ડોહાને ઠીક લેવા તાર મનખાનો મજૂરી કરી છે અને હાળી ગયા છે.
કાશીના રાજ છે જ. હા હા.
તમે હાળી ગયા નથી, બરોબર? પણ હું એમ કહું છું કે દુનિયા ગમે તે કરે, તમે પોચ બે પોચ બોલ્યા એટલે પોચ તો તમારા બે ભાઈ જે એના છોકરા છે એને હવા મેળવો.
વો.
આ મૂર્તિનો ચડાવો લીધો, મૂર્તિનો ચડાવો કોઈ દેશો મત. મેં ગોગે કોઈને હોપ્યો નથી ને હોપ્યો છે નહીં. અને ગામ લાખ બોલે, 2 લાખ બોલે, ભલે રૂપિયો બોલે, એને કહેવાનું નહીં કે તારે એને યાદમાં છે એ કરી જાય છે. અને પાંચ દાડા આડા રે ને હમોરતા વળે એટલે મન તમે પૂછજો. અને મારા જેવા બ્રાહ્મણ છે એ મારે કાશીના જ છે જે આ રહ્યા ઈ.
હા, ઈ તો આપણે રે ઈ કાશીના.
તો બીજા લારી આપણે લાવવાનું નથી, આપણો દોઢ લેવાનો આપણે છે.
નથી.
અને હું આ આગળ બોલું છું, લખવો હોય તો બે આંકડા લખતો બરો કે મારે જેવા ધનાના છોકરા સિવાય આ સલાવો નથી પહોંચતો.
હા મારી. હોય જ નહીં ભલે.
ભાઈ, તો હજારો દિવસે લાખ વાળા છે, પણ ચડાવવા વાળી વાત આવવા જઈએ તો.
ના.
અને ગામ તો કરોડો હાલ છે. અને આત્માના છે તે હાલવા વાળા છે ઘણાય. અને છતાંય આ ગામ ભેળો કરીને કહબો કરતો, કહબો કરી હવની ભાવના છે એ બોલશે ને કઈક ચીડી 2 રૂપિયા છે એ દી છે. અને ટકા વગર કીધે એને આલ્યા છે. અને તમારી કોઈની બરકત રહી નહીં નેઠવા જ્યું. આવું બોલો છો વિહેત ને હવે કોની છે તાર કઈ છે ટકા પછી તમારો હવનો કોઈ. આવું મને જહાજનો ભગવાન કહે છે કે આ સીધા ભગવાન વેદ લઈને આવી છે ને તમારે વેદ હોય છે જ. કે ઉલે ગામ દાદો ને બ્રાહ્મણને પૂછવું છે ને ઉલે ગામ દાદો ને.
ઈ નહીં.
અને એનાથી આવે તો કે હા, દોઢ દાડાનો.